પરમેશ્વર પિતાનો પુષ્કળ આભાર કે આપણા જીવનમાં એક આજનો નવો દિવસ આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. એ દિવસને માટે જોઈતા સગળા સારા વાના, હવા, ખોરાક, પાણી આપણને પૂરા પાડ્યા. પિતા બાપનો આપણે પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. આ સમય, આ ઘડી, આ તક આપણને મળી છે કે જે પ્રમાણે આપણે રોજ પવિત્ર પુસ્તક બાઇબલમાંથી એક અધ્યાયનું આપણે વાંચન કરીએ છીએ અને અત્યાર સુધી પિતા બાપે આ કાર્યમાં આપણને ધરી રાખ્યા છે, આપણને દોરા ચલાવ્યા વાપર્યા છે. આપણે પિતા બાપનો આભાર માનીએ. હજુ પણ પિતા બાપને વિનંતી કે આ કાર્ય વધુને વધુ આગળ વધે અને તમારા વચનો હર એક વ્યક્તિ સુધી પહોંચે અને તેઓ તમારા નામનો સ્વીકાર કરે, તમારા બાળકો બને. એને માટે અમે તમારી દયા, ભલાઈ અને તમારી કૃપા વાંચીએ છીએ. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો, એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં આપણે જઈશું. આકાશવાસી અમારા પરમપિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, વાપર્યા છે, શારીરિક તંદુરસ્તી બક્ષી છે. આ તમામ બાબતોને યાદ કરીને પિતા બાપ, અમે તમને માન, મહિમા અને ગૌરવ આપ્યા છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ અને વિશેષ તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. બાપ, આજના દિવસે અમને જે આ તક મળી છે, આ સમય મળ્યો છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પિતા બાપ અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો જ્યારે અમે વાંચતા હોય ત્યારે પિતા બાપ તમારી કૃપા દ્રષ્ટિ અમારી પર રહેવા દેજો. આ વચનો અમે સારી રીતે વાંચી શકીએ, સમજી શકીએ અને એ જ રીતે શ્રોતાઓ જેઓ સાંભળે છે તેઓને માટે પણ પિતા બાપ તમારી કૃપા દ્રષ્ટિ તેઓની પર રાખજો અને તમારા આશીષથી સઘળાઓને વિષ્ઠિત કરજો. અમારી આ પ્રાર્થના તમારા પુત્ર ઈસુના નામમાં સાંભળો, તેને માન્ય કરો પિતા. આમીન, આમીન.
બીજો રાજાઓ અને તેનો સાતમો અધ્યાય. એલિશાએ કહ્યું, તમે યહોવાનું વચન સાંભળો. Jehovah એમ કહે છે, કાલે આશરે આ સમયે સમરૂનની ભાગળમાં એક માપ મેંદો એક શેકેલે ને બે માપ જવ એક શેકેલે વેચાશે. ત્યારે જે સરદારના હાથ પર રાજા ટેકતો હતો તેણે ઈશ્વર ભક્તને ઉત્તર આપ્યો, જો Jehovah આકાશમાં બારીઓ કરે તો પણ એ વાત બની શકે શું? અને એલિયાએ કહ્યું, જો તું તે નજરે જોશે, પણ તેમાંથી ખાવા પામશે નહીં. હવે દરવાજાના નાકા આગળ ચાર કોઢિયા બેઠેલા હતા. તેઓએ એકબીજાને કહ્યું, શા માટે આપણે અહીં બેસી રહી મરી જઈએ? જો આપણે કહીએ કે ચાલો નગરમાં જઈએ તો નગરમાં દુકાળ છે ને ત્યાં આપણે મરી જઈએ, અને જો છાનામાના અહીં બેસી રહીએ તો પણ મરી જઈએ. માટે હવે ચાલો આપણે અરામીઓની છાવણીમાં જઈને પડીએ. જો તેઓ આપણને જીવતા રહેવા દેશે તો આપણે જીવતા રહીશું, અને જો તેઓ આપણને મારી નાખશે તો પછી મરવાનું તો છે જ. તેઓ સંધ્યાકાળે અરામીઓની છાવણીમાં જવા માટે ઉઠ્યા અને તેઓ અરામીઓની છાવણીની સરહદ પર પહોંચ્યા ત્યારે જુઓ, ત્યાં કોઈ પણ માણસ નહોતો, કેમ કે યહોવાએ અરામીઓના સૈન્યને રથોનો અવાજ તથા ઘોડાઓનો અવાજ, એટલે મોટા સૈન્યનો અવાજ સંભળાવ્યો હતો. તેથી તેઓએ એકબીજાને કહ્યું હતું, જુઓ, ઇઝરાયેલના રાજાએ હિત્તીઓના રાજાઓને તથા મિસ્રીઓના રાજાઓને નાણાં આપીને આપણી વિરુદ્ધ ચઢાઈ કરવા માટે મોકલ્યા છે. માટે સંધ્યાકાળ થતાં ઉઠીને તેઓ નાસી ગયા હતા અને તેઓના તંબુઓને, તેઓના ઘોડાઓને તથા તેઓના ગધેડાને, એટલે છાવણી જેમ હતી તેમને તેમ મૂકીને તેઓ જીવ લઈને નાઠા હતા.
પેલા કોઢિયા છાવણીની સરહદ પર આવ્યા ત્યારે એક તંબુમાં પેસીને તેઓએ ખાધું પીધું ને ત્યાંથી રૂપું, સોનું તથા વસ્ત્રો લઈ જઈને તે સંતાડ્યા. પછી પાછા આવીને તેઓ બીજા તંબુમાં ગયા ને ત્યાંથી પણ લઈ લીધું ને જઈને તે સંતાડ્યું. પછી તેઓએ એકબીજાને કહ્યું, આ આપણે ઠીક નથી કરતા. આ દિવસ તો વધામણીનો દિવસ છે ને આપણે તો ચૂપ રહ્યા છીએ. જો સવારના અજવાળા સુધી આપણે થોભીશું તો આપણા પર શિક્ષા આવી પડશે. માટે હવે ચાલો, આપણે જઈને રાજાના ઘરનાને ખબર આપીએ. પછી તેઓએ આવીને નગરના દરવાનને હાંક મારી અને કોઢિયાઓએ તેને કહ્યું, અમે અરામીઓની છાવણીમાં ગયા હતા તો ત્યાં કોઈ માણસ ન હતો ને કોઈ માણસનો અવાજ પણ સંભળાતો ન હતો, પણ ઘોડા બાંધી મૂકેલા તથા ગધેડા બાંધી મૂકેલા ને તંબુ જેમને તેમ હતા. તેણે દરવાનોને હાંક મારી અને તેઓએ અંતઃપુરમાં રાજાના ઘરનાને ખબર આપી. રાજાએ રાત્રે ઉઠીને પોતાના ચાકરોને કહ્યું, અરામીઓએ આપણને શું કર્યું છે તે હું હવે તમને સમજાવીશ. તેઓ જાણે છે કે આપણે ભૂખ્યા છીએ, માટે તેઓ નગરમાંથી નીકળશે એટલે આપણે તેમને જીવતા પકડી લઈને નગરમાં પેસી જઈશું. એમ કહીને તેઓ છાવણીમાંથી નીકળીને સીમમાં સંતાઈ રહ્યા હશે. તેના ચાકરોમાંના એકે ઉત્તર આપ્યો, કૃપા કરીને નગરમાં બચેલા ઘોડામાંથી પાંચ લઈને કોઈકને તપાસ માટે મોકલી આપવાની રજા આપો. જો તેઓ જીવતા રહેશે તો તેમની હાલત બધા બચી ગયેલા ઇઝરાયેલના જેવી થશે, અને જો મરી જશે તો ઇઝરાયેલના અત્યાર સુધીમાં નાશ પામેલાની હાલત કરતાં ખરાબ નહીં હોય. તેથી તેઓએ ઘોડા જોડેલા બે રથ લીધા અને રાજાએ તેમને અરામીઓના સૈન્યની પાછળ મોકલતા કહ્યું, જઈને જુઓ. તેઓ તેમની પાછળ યર્દન સુધી ગયા અને જુઓ, જે વસ્ત્રો તથા પાત્રો અરામીઓએ ઉતાવળને લીધે ફેંકી દીધા હતા તેથી આખો માર્ગ ભરપૂર હતો. અને સંદેશિયાઓએ પાછા આવીને રાજાને ખબર આપી.
ત્યાર પછી લોકોએ બહાર નીકળી આવીને અરામીઓની છાવણી લૂંટી. એમ Jehovah ના વચન પ્રમાણે મેદાનું એક માપ એક શેકેલે, બે જવના બે માપ એક શેકેલે વેચાયા. જે સરદારના હાથ પર રાજા ટેકતો હતો તેણે રાજાએ તેને રાજાએ દરવાજાની સંભાળ રાખવાનું સોંપ્યું. રાજા ઉતરીને તેની પાસે આવ્યો ત્યારે ઈશ્વર ભક્તે જેમ કહ્યું હતું તેમ તે સરદાર દરવાજામાં લોકોના પગ નીચે છુંદાઈને મરણ પામ્યો. ઈશ્વર ભક્તે રાજાને બોલાવીને કહ્યું હતું, કાલે આશરે આ સમયે સમરૂનની ભાગળમાં બે માપ જવ એક શેકેલે ને એક માપ મેંદો એક શેકેલે વેચાશે તેમ થયું. અને તે સરદારે ઈશ્વર ભક્તને ઉત્તર આપ્યો હતો, હવે જો Jehovah આકાશમાં બારીઓ કરે તો પણ શું એ વાત બની શકે? ત્યારે ઈશ્વર ભક્તે કહ્યું હતું, જો તું તે તારી આંખે જોશે પણ તેમાંથી ખાવા પામશે નહીં. અને તે જ પ્રમાણે તેને થયું, કેમ કે તે દરવાજામાં લોકોના પગ નીચે છુંદાઈને મરણ પામ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સમજ શક્તિ પૂરી પાડો અને આ વચનોને આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પરમ ઊંચામાં તમને માન, મહિમા, અમને ગૌરવ મળે એવા અમારા જીવન પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા. અમારા જીવનમાં તમે સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. હા પ્રભુ પિતા, વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફાંદે એવું તમે થવા દેજો. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો બાપ, એ તો બસ અમે પ્રાર્થના કરીએ છીએ. જો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાની, પીવાને પાણી, પહેરવાને વસ્ત્ર નથી પ્રભુ, એ સર્વને માટે માગીએ છીએ પ્રભુ કે તમારા ફૂટ ભંડારમાંથી પ્રભુ તમે સગળું પૂરું પાડો, એ તો બસ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ બાપ. આણંદ લોટિયા ભગવાનમાં પ્રભુ જે શિલાસ દીકરો તમારી પાસે આવ્યો છે ત્યારે બાપ એના માટે અમે કંઈ નથી માગતા, પણ એના પરિવાર માટે માગીએ છીએ, બહેન અને ભાઈ માટે પ્રભુ, કે તમે તેઓના આંસુ લૂછો બાપ. કે જુવાન દીકરો જવાથી જે ખોટ પડી છે પ્રભુ, ત્યારે બાપ તમારો આત્મિક દિલાસો તમે પૂરો પાડો. અમારો દિલાસો તો ક્ષણિક છે, પણ તમારો દિલાસો તો પ્રભુ કાયમનો છે.
અને પુનરુત્થાનની આશાએ ફરી મળનાર છે પ્રભુ, ત્યારે એવો વિશ્વાસ પ્રભુ તમે તેઓને બતાવો એવી તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે બીજા લોકો પણ પ્રભુ ઘણી બધી અત્યારે મુશ્કેલીમાં છે, ત્યારે બાપ એ લોકોને પણ તમે મુશ્કેલીમાંથી બહાર કાઢો એ તો પછી અમે વિનંતી કરીએ છીએ. તમારા બાળકોને સતાવવામાં આવે છે પ્રભુ, ત્યારે બાપ એ એવા બાળકો માટે માગીએ છીએ કે એ લોકોને તમે સતત એમની કાળજી લો અને તેઓ તમારા માર્ગમાંથી ખસી ન જાય, પણ તમારા માર્ગમાં અડીખમ રહે પ્રભુ, અને તમારો વિશ્વાસ વધુ ને વધુ પ્રાપ્ત કરે પ્રભુ. અને એ લોકો બાળકો પ્રભુ તમારી આગળ ખાસ અરજ અને ગરજો વિનંતી કરતા હશે ત્યારે એમની પ્રાર્થના પણ તમે સાંભળજો બાપ, અને તમે તેઓને સાચવજો, સંભાળજો, અને હજુ પણ શૈતાનની અને શૈતાનિક વાનાઓથી પ્રભુ તમે રક્ષણ કરજો એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જેઓ સતાવે છે એ લોકો માટે પણ માગીએ છીએ પ્રભુ કે તમે તેઓના હૃદયમાં વાત અને વ્યવહાર કરો, એમનું હૃદય તમે પલટો પ્રભુ, કારણ કે પ્રાર્થના પ્રભુ પરિસ્થિતિને પલટી નાખે છે. ત્યારે બાપ એમના હૃદયો આજે પથ્થર જેવા છે, પહાડ સમાન છે, ત્યારે બાપ એ પથ્થરોને પહાડને તમે તોડનાર પ્રભુ તમે એવા છો, ત્યારે એમના હૃદયો પ્રભુ આજે તમે બદલો બાપ, અને એ લોકો તમારા બાળકો બને, ઘૂંટણે પડે પ્રભુ, અને તમારી પાસે ક્ષમા માગે અને તમે તેઓને ક્ષમા કરો પ્રભુ. એ તો પછી અમે ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ. તમારા સંતો સેવકો જે તમારા વચનો પ્રભુ પ્રસાર કરે છે ટીવી દ્વારા અનેક રીતે પ્રભુ, અને અમારી આ નાનકડી બાઇબલ સ્ટડીના પ્રભુ તમે આશીર્વાદિત કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એ દ્વારા પણ અનેક આત્મા તમારી ગમ ફાવે એવું તમે થવા દેજો. જે લોકો વ્યસનમાં છે પ્રભુ એ લોકોને વ્યસનમાંથી તમે મુક્ત કરો. જે લોકો અંધકારમાં છે તે લોકોને તમે અજવાળાના બાળકો બનાવો, કારણ કે પ્રભુ પિતા તમારા વચનો અત્યારે પૂરા થઈ રહ્યા છે. આ તો બધી તમારા આવવાની નિશાનીઓ છે, જે જે થઈ રહ્યું છે પ્રભુ. ધરતીકંપ, વરસાદ, લડાઈઓ, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે અમારી મશાલો પ્રભુ હંમેશા સળગતી રહે એવું તમે થવા દેજો. લડાઈ ચાલે છે ત્યારે પ્રભુ પિતાએ એ લડાઈને પ્રભુ તમે શાંત કરો એ તો પછી પણ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને પણ તમે આશીર્વાદિત કરજો, અમારા પ્રેસિડેન્ટને પણ તમે પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરજો. ફરીને અમે મળીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમારી સાથે અને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. તમે બાઇબલ વાંચવામાં, પ્રાર્થના કરવામાં મદદ કરી પ્રભુ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છે બાપ. જે કંઈ માગ્યું તમારા વહાલા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.